તો અમદાવાદમાં નજીવા વરસાદે તંત્રની પોલ ખોલી નાખી છે. બોપલ વિસ્તારમાં થોડા જ વરસાદમાં પાણી ભરાઈ ગયા. AMCનો પ્રી મોન્સૂન પ્લાન વરસાદી પાણીમાં ધોવાઈ ગયો છે. મુખ્ય માર્ગ પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે.
રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદી માહોલ છવાયો. અમદાવાદમાં પણ ગઈકાલે ગાજવીજ સાથે વરસાદ પડ્યો અને આ નજીવા વરસાદે પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કામગીરી પર સવાલો ઊભા કરી દીધા અને તંત્રની પોલ ખોલી છે, કારણ કે માત્ર એક વરસાદી ઝાપટામાં જો અમદાવાદ શહેરની આ પ્રકારની સ્થિતિ હોય અને આ પોશ વિસ્તારના દ્રશ્યો છે. અમદાવાદના બોપલ વિસ્તારની અંદર આ પ્રકારે વરસાદી પાણીનો ભરાવો થઈ ગયો છે. મુશ્કેલીનો સામનો તે લોકો કરી રહ્યા છે માત્ર નજીવા વરસાદમાં. કયા પ્રકારની પરિસ્થિતિ હોય છે વરસાદ બાદ? કારણ કે અહીંયા ગઈકાલે નજીવો વરસાદ પડ્યો અને વરસાદી પાણી ભરાઈ ગયા.
હવે થોડો ઘણો વરસાદ ઝાપટો આવે છે ને તો પણ અમારે 2-3 દિવસ સુધી એમ કે આમ જઈ શકાતું નથી. અંદર સોસાયટીઓ કેટલી બધી છે, એ લોકોને નીકળવા માટે ખૂબ તકલીફ પડે છે. નાના વિદ્યાર્થીઓને મૂકવા મેલવા બહાર નીકળે તો એમને બાળકો બિચારા તેડીને કે એમ એ ફસાઈ જાય તો એમને અહીંયા બહાર લાવવા માટે અહીંયા બહાર બસ આવે તો બહાર સુધી પહોંચાડવા પણ મુશ્કેલ પડે છે.
બિલકુલ, આપનું શું કહેવું છે, કેટલી મુશ્કેલીનો સામનો આપ કરો?
બસ, અમે જો 5 વર્ષથી રહેવા આવ્યા છીએ, તે દિવસનું ત્યારથી આ જ પરિસ્થિતિ છે, 5 વર્ષથી.
અચ્છા, રજૂઆત કરો છો તંત્રને કે અહીંયા વરસાદી પાણી ભરાઈ જાય છે?
ઘણીવાર અમે એમાં
ઘણી વખત કર્યું છે પણ કાંઈ સોલ્યુશન આવતું નથી.
શું માંગ રહેશે આપની કોર્પોરેશન આગળ?
એટલે એમ કે પાણીનો નિકાલ કંઈક કરો.
નિકાલ કરો.
જ્યારે વરસાદ આવશે, જ્યારે ચોમાસાની શરૂઆત થશે ત્યારે કેવા પ્રકારની પરિસ્થિતિ હશે તે કલ્પનીય છે, કારણ કે નજીવા વરસાદમાં જ મુખ્ય માર્ગો પર વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને તંત્રની પ્રી મોન્સૂન અને જે એક્શન કામગીરી છે મોન્સૂનને લઈને તે હાલ પાણીમાં ધોવાઈ ગઈ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.